સૌથી પહેલા વાત એક એવા સામાજિક મુદ્દાની કરીએ જે આપણી આસપાસ અનેકવાર આપણે જોઈએ છીએ પણ ચૂપ થઈ જઈએ છીએ, અને એ છે વૃદ્ધો પર થતો અત્યાચાર. નાનું બાળક કે વૃદ્ધ, આ બંને જ્યારે અશક્ત થાય માણસ, અને માણસ જ્યારે અશક્ત હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ એના પર હાથ ઉપાડી દે છે. એ હાથ ઉપાડતી વખતે એ ભૂલી જાય છે કે એ જ હાથ છે જે આંગળી પકડે છે ત્યારે એટલું સુકૂન લાગે છે માણસને, નિરાંતનો શ્વાસ લાગે છે કે આનાથી સુંદર કશું જ ન હોઈ શકે. એ માણસ જ્યારે એ વૃદ્ધ પર હાથ ઉપાડે છે ત્યારે એ ભૂલી જાય છે કે આ તો એ જ શરીર છે જેણે એના ખભા પર બેસાડીને, જેણે એના હાથથી રોટલી બનાવીને તમને મોટા કર્યા છે. એક એવી એંશી વર્ષની માની વાત કરવી છે જે સુરતના પૂણા વિસ્તારમાં રહે છે. બાળકોને જન્મ આપ્યો, બાળકોને મોટાએ કર્યા, અને પછી એ એંશી વર્ષના સાસુ જ્યારે અશક્ત થઈ જાય ત્યારે એક એવી સ્ત્રી કે જે પોતે પણ વૃદ્ધાવસ્થાની નજીક પહોંચી રહી છે, જે પોતે પણ થોડા જ વર્ષોમાં સિનિયર સિટીઝન બનવાની છે, એ સ્ત્રી પોતાનાથી ઘરડા એંશી વર્ષના સાસુને મારે છે અને ખૂબ મારે છે. લાતે લાતે મારતો સુરતના પૂણા વિસ્તારની એક સોસાયટીનો એ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે એક એનજીઓ બહાર આવ્યો. એમના ધ્યાનમાં સામાજિક સંસ્થા છે સદભાવના ટ્રસ્ટ, એમના સુધી એ વિડીયો પહોંચ્યો અને એમણે કહ્યું કે એક કામ કરીએ, આપણે આ વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં લઈ જઈએ. એ ઘરે ગયા અને એમણે વિનંતી કરી કે તમે નથી સાચવી શકતા, અમને આપી દો. એમના એમના ઉંમરના હવે થોડા દિવસો બાકી છે, એંશી વર્ષના એ થઈ ગયા છે, ખબર નથી કે કેટલું જાજુ એ બા જીવવાના છે, તો અમે એમને સાથે લઈ જઈએ અને અમે જેવા રાખીશું એવા અમારી સાથે એમને રાખીશું. પરિવાર એમને સાથે આપવા તૈયાર ન થયો. એ વિડીયો એટલો વાયરલ થયો, જ્યારે એનજીઓની વાત પણ એમણે ન માની તો આખરે એ સામાજિક સંસ્થા પોલીસ સ્ટેશનમાં પહોંચી, મીડિયાની સાથે પહોંચી, પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે પરિવારનું કહેવું હતું કે તમે મીડિયાને કહી રહ્યા હતા કે તમે કેમ એક સીમાની અંદર ઘૂસી રહ્યા છો, તમે શું કામ આ પ્રશ્નો કરી રહ્યા છો? એ પ્રશ્નો પૂછવા અથવા એ કેમેરા એમની સામે આવવો, એમાં એમને જે દર્દ મહેસૂસ થઈ રહ્યું છે એ દર્દ એ હાથને મહેસૂસ નથી થતું જે એને મારવા માટે ઊભા થાય છે. એ કહી રહ્યા છે કે અમારી ભૂલ થઈ ગઈ, ઘરનો મામલો છે, પણ એંશી વર્ષના વૃદ્ધા આટલી ચર્ચા પછી શું ક્યારેય સુરક્ષિત રહેવાના છે એ ઘરમાં? એવા કેટલા આપણી આસપાસના ઘર છે જેમાં આપણે અશક્ત થયેલા વૃદ્ધોને માર ખાતા જોયા છે અથવા સાંભળ્યું છે એના વિશે કે આ વહુ આવીને એણે અત્યાચાર કરવાનું શરૂ કરી દીધું. દીકરો નથી એમને પાસે, પણ એ દ્રશ્યો જોતા જે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે, પોતાની વહુ છે, એક પૌત્ર છે, આપણે જે કહીએ છીએ ને કે મૂડી કરતા વ્યાજ બહુ વાલું હોય, એ વ્યાજ એમની સામે બેઠું છે, પણ એ વ્યાજને દરકાર નથી, કેમ કે એમને પોતાની આસપાસનું જ દેખાય છે. ઉંમર થઈ ગયા પછી વારંવાર એકની એકની એક વાતો બોલ્યા કરતા મા બાપ, એકના એક ઈશારા કર્યા કરતા, પોતાના જ જમાનામાં જીવતા, પોતાના જ જમાનાની વાતો કરતા, તુંડ મિજાજી બનતા અને સમાજમાં અમારું નાક નથી સચવાતું અથવા અમારી અમારી રીતે મા બાપને રહેતા નથી આવડતું એવી ફરિયાદ અનેક માણસો કરે છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મા બાપે પણ તો સમજવું પડે. એંશી વર્ષના વૃદ્ધા જો સમજી શકવા માટે સમર્થ કે સક્ષમ હોત તો કદાચ એ તમારી સાથે જ ન હોત. આપણે સમજી નથી શકતા કે અશક્ત છે એટલે તમે એના પર હાથ ઉપાડી દેશો તો એ શારીરિક રીતે કશું જ નથી કરી શકવાના, પણ એના મનને કંઈક તો પીડા કે વેદના થતી હશે.
એ પીડા કે વેદના એ ફરીથી તમારે અનુભવવાની આવે જ છે, કેમ કે આ તો કાળનું ચક્ર છે, તમારે એ ભોગવવું જ પડે છે. એક સમયે જે વાતો તમને કકળાટ લાગતી હોય છે, ઉંમરના એ પડાવ પર પહોંચો છો ત્યારે તમે એ જ કકળાટ કરવાનું શરૂ કરો છો અને ત્યારે તમે ઝંખો છો એક હાથ કે જે તમારી સાથે આવીને ઊભો રે, માથા પર હાથ મૂકે અથવા હાથ પકડીને કહે કે હું તમારી સાથે છું, હું તમારી સાથે છું, એ કહેવાનું આપણે બંધ કર્યું અને એટલે જ આપણે વૃદ્ધાશ્રમોને ગ્લોરીફાઈ કરવા પડે છે. વૃદ્ધાશ્રમોની ટીકા હવે થઈ શકે એમ જ નથી, કેમ કે એ સમાજની વાસ્તવિકતા છે, આપણું દર્પણ છે જે દેખાઈ રહ્યું છે, આમાં આપણો ચહેરો ત્યાં દેખાઈ રહ્યો છે આપણને. એ વૃદ્ધાશ્રમો ખુલે ત્યારે આપણે વૃદ્ધાશ્રમ ખુલવા એ શરમની વાત નથી, વૃદ્ધાશ્રમની જરૂરિયાત ઊભી થવી એ શરમની વાત છે. વૃદ્ધાશ્રમના લોકો એક વૃદ્ધને બચાવીને જો લઈ જવા માંગે છે તો એ લોકો તો સેવાનું કામ કરી રહ્યા છે, એમના માટે આ કોઈ જ પબ્લિસિટીનો ઇશ્યુ ન હોઈ શકે. એ માત્ર જાહેરાતો માટે કે લોકો એમને જુએ એના માટે કામ નહીં કરતા હોય, એ કામ કરી રહ્યા છે એક વૃદ્ધાને એ જીવનમાંથી અને એ દોજકમાંથી મુક્ત કરવા માટે જે જીવનના છેલ્લા પડાવ પર એમણે સહન કરવાની આવી છે. સુરતમાંથી શું દ્રશ્યો સામે આવ્યા, પરિવારે શું કહ્યું જતા જતા, અને એ પીડા શું ક્યારે એ સોલ્વ થશે? અને આ દ્રશ્યો જોયા પછી ઘરની એ સ્ત્રી કે જે ક્યારેક એ પણ પોતે પણ એ પડાવ પર પહોંચવાની છે, એનો હાથ રોકાશે? એ રોકાવું જરૂરી છે. કોઈ પણ ઘટનાનું સમાચારમાં આવવું એટલે મહત્વનું હોય છે, કેમ કે સમાચારમાં આવે એના પછી બીજી દસ એવી ઘટનાઓ કે જે સમાચાર બનવા જઈ રહી છે રોકાઈ જાય. સમાચાર માત્ર એક ઘટના આવ્યા એ કહેવા માટે નથી હોતા, એ સમાજનું ગંદુ સ્વરૂપ હોય છે, તો એ ગંદુ સ્વરૂપ વારંવાર બતાવવા માટે જો સમાજ બહુ ગંદો થઈ ગયો છે એના માટે નથી હોતું, એ એટલા માટે હોય છે કે જેથી આવી બીજી બનતી ઘટનાઓ રોકાઈ શકે.